Saputara એક ગુજરાતનું ખૂબ મોટું હવા ખાવાનું સ્થળ છે. ઘણા સમયથી સાપુતારાની અંદર જે એક્ટિવિટીઓ ચાલતી હતી એ બંધ હતી. ત્યાંના વેપારી એસોસિએશન અને ત્યાંના આગેવાનોએ ઘણી બધી રજૂઆતો કરી હતી કે આ એક્ટિવિટી ચાલુ થાય તો આ પ્રવાસીઓ જે આવે છે એમને એમનો લાભ મળે. તો આ સંદર્ભે અમે રોપવેની એક્ટિવિટી હોય, પેરાગ્લાઇડિંગની એક્ટિવિટી હોય કે બોટિંગની એક્ટિવિટી, દરેક પ્રકારની એક્ટિવિટી સાપુતારાની અંદર શરૂ કરવામાં આવે એના માટે આપણા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ સાહેબ અને અમે અને અમારા બધા આગેવાનોએ માનનીય મુખ્યમંત્રીશ્રીને, પ્રવાસન મંત્રીશ્રીને પણ આ બાબતે અમે રજૂઆતો કરી હતી કે આ એક્ટિવિટી શરૂ થાય તો પ્રવાસીઓ જે આવે છે એમને એનો લાભ મળવો જોઈએ. તો એના સંદર્ભે સરકારે પણ ખૂબ પોઝિટિવલી આ રજૂઆતને ધ્યાનમાં લીધું અને અમારા વહીવટી તંત્રએ પણ એની અંદર ખૂબ સારો એવો સપોર્ટ આપ્યો, જેના કારણે આજે સાપુતારાની અંદર જે રોપવેની જે એક્ટિવિટી બંધ હતી એ હમણાં ચાલુ થવા જઈ રહી છે, એમાં શરૂ થશે, જેનાથી જે આવનાર પ્રવાસીઓ છે એ પ્રવાસીઓને લાભ થશે. એટલા માટે સરકાર ખૂબ પોઝિટિવ છે. પ્રવાસન સ્થળોનો વિકાસ થાય, પ્રવાસન સ્થળોનો જે એક્ટિવિટીઓ છે એ શરૂ થાય અને પ્રવાસીઓને લાભ મળે એના માટે સરકાર, આગેવાનો અને વહીવટી તંત્ર બધા જ લોકોએ આ માટે ખૂબ પ્રયત્ન કર્યા હતા અને એમાં સફળતા મળી છે અને એનો લાભ ડાંગની અંદર કે સાપુતારાની અંદર આવનાર પ્રવાસીનો મળવાનો છે. ત્યારે આ સરકારશ્રીનો અમે ખૂબ